તમને શું લાગ્યું હતું કે નહીં આવીએ પાછા એમ? આવવું જ પડે હો બજારમાં પાછું. હા, અટકે એ વાત છટકે.
તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જ હોય ને. તો ઘણા સમય પછી પાછા અમે વાડીએ પ્રોગ્રામમાં આવી ગયા છે દાળ ઢોકરીનો.
હાલા ઠંડુ પાણી, એ આ મીઠું પાણી નાખવું.
ભાઈ મીઠું પાણી નાખશે અમારા રાજા.
હાલે.
ઉભો રહે ને તું, કઈ વિડીયો ઉતારતા હોય.
હા,
વિપુલભાઈ કયો ને બે શબ્દ આને કઈ.
એલા એ જરીક તો ધ્યાન રાખ બેટા.
હા હાલો રેડી.
હમ.
તો દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે આજે અમારો. કિશોર કાકાને જો ટાઈટ લાગે છે હજી, હોળી આવી તોય.
હા, એ તો એ જાવા ટાણે નહીં ખબર પડે.
આ જાડિયાને લાગે છે, આને અમારા વિપુલભાઈને ટાઈટ નથી લાગતી.
એ તો જાવા ટાણે નહીં ખબર પડે.
હા રાજાને નથી લાગતી.
જુવાન થયા ને હજી અમે.
આ જુવાન છે બધા, અમે બધા જુવાન છીએ એટલે નથી લાગતી.
હમ.
તો હવે દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે આજે અને મસ્ત મસ્ત બનાવવાનું હોય, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું.
બસ બસ,
ને જો સામગ્રી બધી ધાણા મેથી ને મેથી હોય આમાં, ડુંગળી, હા ધાણા મેથી, લીલી ડુંગળી ને લીલું આદુ ને લીલું લસણ ને ટમેટા ને લાલ મરચાં તો જો, હે કાંઈ ઘટે નહીં એવો.
ડુંગળી, આદુ, ટમેટા,
તમાકુ ને હોપારી ને બહાર ને સૂનો ને બધું નાખવાનું આમાં.
ઝીણકા છોકરા હોતે ભેગા હોય.
એમ મસાલો હે બધા ઉપાધિ કરીમાં તું અહીંયા ગરમ મસાલા બધા હે.
કર દે ચાલુ.
8:30 પ્રોગ્રામ કરવાનું ચાલુ કર્યું હે. વિપુલભાઈ બહુ મોડા આવે હે, વહેલા આવતા હોય તો યાર અમે.
મેં તો યાર કીધું તું દોસ્તા, આવી જાઓ બધા વેલા.
હા યાર વહેલા વહેલા કા.
હા, નકર પાછા આખું લાલ થઈ જાય, આખું લાલ થઈ જાય નકર.
હા તો વહેલા વહેલા આવી ગયા અમે ભાઈ, પ્રોગ્રામ ચાલુ કરી દઈએ છીએ. આંખો બાકી લાલ થઈ ગયા. હા
નાખવા નાખવા
બધાય નાખો.
નહીં.
એ હાલે, એ થોડાક નાખ નહીં ઝીંગાઈ.
કે શું થાય?
હો.
આમાં હાલી જાય અડધો કિલો તો
એમાં હાલી જા.
ઘઉંનો લઈ લે વાટકી.
મ્યાઉ, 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 મ્યાઉ.
બી કાઢ
તો મિત્રો હવે ઢોકરીનો લોટ બંધાય છે.
તારા નાખી દે ને.
વિપુલભાઈ ઢોકરીનો લોટ બાંધે છે ને જાડીઓ બાજુમાં પતેડી ખાંડે. કારણ વિનાની નો નાખવાની વસ્તુ નાખતો નહીં હો જાડિયા તું આમાં.
કાંઈ નો નાખ.
કાંઈ નો નહીં નાખજે એમ તો મસાલો બધો એનો.
નાખું ને.
બધું નાખી દે ને.
હા
સ્વાહા સ્વાહા સ્વાહા
એટલે જાડિયા હવન નથી કરવાનો,
સ્વાહા
આ લોટ બાંધવાનો હે. રાજા કઈ કેને તું આ જાડિયાને?
એ ગાડિયા રાણી.
સ્વાહા.
જો સીટી વાગી.
તે કે ભાઈ કોકોની સીટી વાગે અમારે અહીંયા.
એ ઉભરા હે, એને વાગવા દે.
વાગવા દે, પાણી અંદર જાય.
ગેસ બંધ થઈ જાય પાછો. કિશોરલાલ, તમને આખું પાણી આવી ગયા.
એ તો કિશોરભાઈ તો હવે વિપુલભાઈએ નાખ્યું છે લીંબુનું પાણી, એકદમ ખાટું ખાટું લીંબુનું પાણી. પાણી જોઈએ તો જ મોઢામાં પાણી આવે એવું, બરાબર ને?
નિમક નાખ્યું.
ભાઈ, મીઠામાં મીઠું નાખ્યું હે? મીઠું માપે નાખી દો. કેટલી મહેનતથી ચાલુ કર્યું, મશીન જ અંદર મોડે, ડુંગળી આખે આખી બહાર આવી.
એ નો ફાવો પ્રાણ બાંધે છે.
હારો.
અરે જાડી આવાથી ડોલ લઈ લે ઓલી. ડોલ છે જો સામે લે કેસર શિખરની સામે જો સપે ઓલી.
કઈ ડર
હા, એ દે કરન ને ધોઈ નાખે જેવી.
ખોલો. અરે ધોના કેટલા
લીંબુ જબલું લે.
શું તો?
લીંબુ જબલું બે બે લીંબુ કાઢ બે બે.
એક તો છે ફાડો ભાઈ.
હવે બે કાઢ લે.
હા, ના ભાઈ, નહીં, હું એનો જોઈ. તમે એને ઓલું કરો ને, એ ભાઈ ને રાખે જ્યાં સુધી એને છૂટક દઈ દે, ધારા થઈ જાય ત્યાં સુધી.
ભૂરાયો થાય. શું પેલા મોરી એટલે અહીંયા બધી મેં રોકડી નાખી દીધું તો એ.
તો મિત્રો, અમારી કાંઈ ફાઇનલી ઢોકરી થઈ ગઈ છે, દાળ ઢોકરી.
ધોતરી.
ધોતરી નહીં, ઢોકરી. થોડીક વઘાર મારવાનો બાકી છે, તો વિપુલભાઈ વઘારની તૈયારી કરે છે. અને અમારો ગોપાલ રહી રહીને આવ્યો મોડો મોડો, તો ટમેટા સુધારવા વર્ગી દીધો એને, ટમેટા ને ડુંગળી ને એ, બરોબર ને ગોપાલ?
ડુંગળી મોરવા. હા, છેલ્લે થાળી ઈ જ ઉટકવાનું.
થારી ઉટકવાના પછી કે મારે થોડીક વાર છે, તો કે થોડુંક કામ કરી લો કે હું થોડુંક હશે, એટલે ગોપાલને વરગાડી દીધો અમે ટમેટા સુધારવા. અને વિપુલભાઈ વર્ગી ગયા છે વઘાર મારવા. તો વઘાર મારીએ ઢોકરીનો, પછી આગળ વધીએ આપણે. હા, બતાવી દો એને વિપુલભાઈને અમારે. તો તમે છેટ સુધી અમારો વિડીયો જોઈ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે તમે અહીં સુધી જોયો. તું જોમાય જાડિયા હાળા નંગ, તો બાજુ હું કોણ બેઠું?
બબલુ હતા, બબલુ હતા, બબલુ હતા, ખબરીલાલ.
હે, ક્યાં ના હતા? બબલુ હતા. ખબરીલાલ, ખબરીલાલ છે અમારા ખબરીલાલ.
બોલે તો હમારે TV9 news repeater,
થોડું તેલ જોઈએ. થઈ જા.
હા.
હા, નાખ દો.
એ રિપીટર. 7:30 વાગ્યા વર્ગ્યા તો કેટલા વાગ્યા કરી? આ ખબર હોત તો પથાર્યું કરતા હોત. ડાયરેક્ટ હું જાય તો ખરા. આજ તો ઘેરે જઈને જા હું.
એમાં તમાલપત્રો ને મરચાં ને ધાણા ને આ શું હે ભાઈ?
હિંગ.
બોલે તો
વઘાણી.
વઘાણી.
પોટાશ.
આપણે ભાઈ દેહી રહ્યા, આપણે હિંગ બિંગમાં ખબર ન પડી, બે વઘાણી જે ખબર પડે. આ નાખ્યો લીમડો, આ છે તડતડ. અવાજ આવ્યો જોરદાર હો, તડતડ તડતડ કરતો.
સુગંધ આવી ને?
અરે સુગંધ તો એવી આવી કે એમ થાય કે આગળ જ ખાઈ જવા વઘાર ઢોકળી ગઈ મય. પેલી તપેલી છે.
હા, લેજે.
એટલે આ ભાઈ શેટાર્યો ને હું ખૂ ખૂ કરે વાહ.
હાલે નાખ.
જો, આ હા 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 હા, વઘાર તો જો. અરે બાપા બાપા, અહીંયા છે છાંટા ઉડે પાણીમાં. પાણી હે તેલ છે?
કેરોસીન
એટલે
સાટા તો જ ઉડે ને.
પેટ્રોલ છે.
પેટ્રોલ, પેટ્રોલ છાંટ્યું.
કાં તો ખાધા પછી લીવર લીવર જવા દે. લીંબુ ડાલ દે.
ધુવાણો થાય.
कितना अच्छा। તો જો ધીરે ધીરે ટોકરીમાં દાળ આવી ગઈ છે. ચમચી આપજો, ચમચી.
ચમચીની પાંચ છે બધા પાસે, તું ઉપર દીકરી.
પાણીનો ડોયો મૂકી દો, ગ્લાસ મૂકી દો.
દીવાને.
હવે એક ગ્લાસ.
આટલી બધી આપી, બહુ ધગે નહીં હે.
બાપુ ડોયલો.
એટલે ભાઈ પંખો ખોટો કર્યો યાર રજા.
એ ભાઈ, એ આ ઉડે એ.
બંધ કરી દો, બંધ કરી દો, મંગ બંધ કરી દો.
બંધ કરી દે, બંધ કરી દે પંખો, ધુવાડો આંખમાં જ આવે સીધો બધો મીંડો આવવા.
બંધ બંધ કરી દે, તો બંધ કરી દે ને, લાકડું નથી જવા દેવું.
નો જાય ભાઈ.
આ ક્યાં ઠાર આવી ગયો ભાઈ.
એ ઉડે ભાઈ.
કોને ગરમી થાય? ગરમી એને થાય.
કોને થાય ખબર ન પડતી, ગરમી જ થાય. બધા બધા હરકતા જાય.
બંધ કરો ને ભાઈ હવે.
આટલી ઠંડીનું બધા ચાલુ કરી છે પંખો.
હવે યાર.